હેલો મિત્રો, તો શેરસી વેબ્સમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો ગુડ મોર્નિંગ. અત્યારે વાગી રહ્યા છે 8 સવારના અને આપણે પહોંચી ગયા છે ડેઈલીની જેમ વાડીએ. જે ડેઈલી વ્લોગ જોતા હશે એને ખબર હશે. તો આવી ગયા સીધા હું ને મારો ભાઈ નદીએ. આ પણ અટાણે જીમમાંથી આવ્યો ડાયરેક્ટ, ને જીમમાંથી આવીને એ નદી ઉપર વર્કઆઉટ કરવા ગયો. એ કે વર્કઆઉટ પહેલાં, કે એમાં વર્કઆઉટમાં કાંઈ ઓલું ન થવું જોઈએ. ને અમે રસ્તામાંથી આવતા હતા અને એક મગર દેખાણી, એટલે અમે જોવા આવ્યા. આજે સર્વાઈવલ કરવાનું છે સવાર સવારમાં. પેલા ઓલી ટીટોડીને ભગાડવી જો, બાકી આ વિડીયો કંઈ સંભળાવા નહીં દે. પાણો મળી ગયો. હલે ઉપર.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
પાણી અહીંયા સુધી આવી જશે ને બધા એમાં. પછી મગરના ઢગલા ને ઢગલા છે, તમે આમ જોયા જ કરો એટલી મગર હોય છે. એટલે આ અહીંયા તો આ શું છે આનું? જો આ ટીટોડીનું બચ્ચું જો, એટલે રાયડો રાયડ છે કે એ જો તો ધોળેથી. આપણે ફોકસ કરીએ, પાણીમાં તો જાહે ને. ઓહો, ઉઈડું હો, ઉઈડું. એ કે આમાં ટાઈમે એ કે ઉઠતા શીખવું પડે, બાકી કે તમારા જેવા માણસો અમને હેરાન કરી દે. બતાવો ને યાર, પછી મગર આ બધા વિડીયો જોઈને વાળ જોઈ કઈ એના. તો વાંધો ને, આમ તમે થોડીક હિંમત આપજો. આ બધા નેટ બગાડીને, ચાર્જિંગ બગાડીને. ચાર પાંચ મગર, શું વાત છે? કઈ મશીન છે તમારી પાસે? કેમાં બતાવે ચાર પાંચ મગર છે? આ વ્યૂ ચેક કરો તમે, કેમ લાગે બાકી? પાણીનો અવાજ સાંભળીએ ને આપણે તોય મજા આવે. આમ શાંત વાતાવરણ હોય ને આપણે સવાર સવારમાં પાણીનો અવાજ આવતો હોય ને. શું કે ભાઈ? સામેના કિનારે મળી ગયા. શું મળી ગયા? મગર કા? મને એમ કે બીજું કંઈક મળી ગયા.
अच्छा।
વાવ, ये जगह તો
कमाल की है। यकीन नहीं हो रहा कि धरती पर ऐसी भी कोई जगह हो सकती है। ये बहुत ही शानदार है।
હવે નો ભાઈ, માછલાવાળા, માછલાવાળા પકડા. અમારે ઇલાકામાં માછલા પકડવા આવ્યા. જો જો જો, બેઠા, આમાં બેઠા, આમાં બેઠા. દોડી જો, દોડી જો, દોડી જો. અમારા ઇલાકામાં કેમ માછલા પકડવા? તો મિત્રો, અમે એ સાઈડ ગયા હતા, ત્યાં માછલા પકડવાળા આવ્યા હતા. હવે આજે આગળ ડેમ છે ને, એ કોન્ટ્રાક્ટ રાખેલો હોય, એટલે એ લોકો ના પાડેલી હોય, કોઈને માછલા એ પકડવા ન દે, કેમ કે અહીંયા કોન્ટ્રાક્ટ ગવર્મેન્ટ પાસેથી રાખેલો હોય. તો અમે ગયા તો એને એમ કે આ અમને પકડવા આવ્યા, તો એ લોકો ભાગવાની તૈયારી કરતા હતા. પછી અમે ત્યાંથી આવતા રહ્યા. ભાઈ, આપણે શું કામ કોકને ના પાડવી, બરાબર ને? આપણું કામ તો વિડીયો ઉતારવાનું છે ને અહીંયા આપણી વાડી છે, તો આ એરિયો આપણો કહેવાય. આમ જોઈએ તો આટો મારવા તો આપણે આવીએ ને, કોઈને ડિસ્ટર્બ નહીં કરવાનું.
हम इसे पार कर सकते हैं।
यहाँ पर काफी मगरमच्छ हैं, मगर पानी अभी बहुत ठंडा है। साल की शुरुआत में यहाँ का पानी बहुत ठंडा होता है, तो इस वक्त मगरमच्छ ज्यादा हिलते नहीं हैं और वैसे भी ये ज्यादा ज्यादा गहरा नहीं लग रहा।
હાલો તો આપણો ભાઈ હવે નીકળે ઘર બાજુ ને આપણે હવે કંઈ આજ કંઈ કામ છે ને, આખો દી અહીં બેસવાનું જ છે. ચાર્જિંગ એ ભેગું લઈને આવ્યા, અનલિમિટેડ નેટ છે એટલે આપણે કંઈ ચિંતા તો છે નહીં. તો આ મારી ઠેલી લઈને વહી ગયો હતો, પછી પાછો ફોન કર્યો એને, એટલે એલા તને એટલી ખબર ન પડે એટલે તો ઠેલી કોકની લઈને વહી જા. કેટલી મહેનતથી ઠેલી લઈને આવ્યા હોય મારો ભાઈ. હાલ તો આવ્યો બપોરે. તો મિત્રો, આ ઠેલીમાંથી પહેલાં આપણે દૂધ કાઢીને ફ્રીજમાં મૂકવાનું છે. તો ચા બનાવવા માટે દૂધ લાવ્યા તો ફ્રીજમાં મૂકી દઈએ.
સાલે તું.
હાલો તો હવે એક આટો ખેતરમાં માર્યો. હવે અહીંયા આવ્યા ને ખેતરમાં તો આટો મારવો પડશે ને. હાલો મિત્રો, તો ફાઇનલી લાઇટ આવી ગઈ, તો આપણે ફટાફટ ચા બનાવી લઈએ. હાલો મિત્રો, તો હવે પક્ષી માટે આપણે સેવ નાખી દઈએ. કેટલા બધી પક્ષી હમણાં આવી જશે. જો આ સેવ અહીં નાખી ને, જો અહીં બે વાળ જોઈને જ બેઠા હો, બે ડોન. હવે હું અહીંયા ફોનને અહીં પાણા પાસે રાખી દો, આપણે નજીકથી એનો નજારો જોઈએ. આપણે પથ્થર પાસે મોબાઈલ રાખી દીધો હતો, તમે સીન જોઈ લીધો હશે, પણ એ પાસે જ બેઠા હતા હું જ્યારે સેવ નાખતો હતો ને ત્યારે, એટલે મેં મોબાઈલ મૂક્યો ને એને ખબર હતી, એટલે વિડીયોમાં જોજો એ બીતે બીતે ખાવા આવતા હતા. અને આ ઝાડવું મને, મતલબ ફૂલ ઝાડ મને બહુ ગમે. હવે જો અહીંથી અમે કાપી નાખ્યું હતું ના, નવા પાન આવ્યા, હવે આ ખુલશે અત્યારે, હવે તૈયાર થાય ધીમે ધીમે, મસ્ત લાગે આવું હોય ને તો. તો અત્યારે સામે ખાડા કરવાનું કામ ચાલુ છે અને પપ્પા હમણાં વેરાવળથી આવ્યા, અહીંયા આટો મારવા ગયા ખેતરમાં ને 4 વાગી ગયા છે. ને આપણે આજ આખો દિવસ કંઈ કામ નહોતું, ખાલી અહીં બેસવાનું હતું, મજૂર કામ કરતા હતા. તો મસ્ત મજાનું અત્યારે વેધર પણ જોરદાર છે અને તડકો એટલો બધો આ ખાસ કંઈ હતો નહીં, કાલ જેવો તડકો આજ હતો નહીં. હવે આપણે આ માસડો છે બેસવાનો, એમાં આપણે વાયર બાંધી દીધો અને એક પ્રકારે સ્ટેન્ડ જેવું બનાવી નાખ્યું. એટલે હવે હું આ કામ કરીને એ તમને સરળતાથી દેખાય એટલા માટે. તો હાલો હવે કામ ચાલુ કરીએ.
તો મિત્રો, આપણે ઘણા બધા વાંસના લાકડા છે એ કાઢી નાખે. જો આ બધો થપ્પો દેખાય, આ નબળો પડી ગયો હોય ને, જો આ છે, આને કાઢી નાખો. વરસ દિવસમાં આવું થઈ ગયું. તો આ બધું કાઢીને આ ઢગલો કરવાનો છે. તો હાલો સીધા ત્યાં મળીએ. આ જો મિત્રો, આ કુંડો પાણીથી નહીં વાહણાથી ભર્યો. તમે માલ જોવો ખાલી, આ બધુંય કાઢી નાખ્યું. તમે વાત નહીં માનો, આજે વાંસનું લાકડું છે ને, આ એક નંગ છે ને, એક નંગ એ 40થી 45 રૂપિયાનો આવ્યો હતો, 40થી 45 રૂપિયાનો. તો સ્પેશિયલ આસામથી એક્સપોર્ટ કરાવ્યો હતો, વેરાવળ આવ્યું હતું અને વેરાવળથી અમે આ લઈ આવ્યા હતા. આનો એટલો ભાવ એ માટે હોય કે બીજું કોઈ લાકડું હોય ને એ આસાનીથી સડી જાય. આ વાંસની મજબૂતાઈ છે ને એ સારી આવે, એટલા માટે આપણે આ નખાવ્યું હતું. હવે તમે એમ કહેશો કે ભાઈ તો આ તો કેમ આમ થઈ ગયું, હવે તમે કેમ કાઢી નાખ્યું? તો ભાઈ આપણે 1700 નંગ લીધા હતા. આવા 40-45 રૂપિયાનો એક નંગ છે, એવા 1700 નંગ લીધા હતા. તો તમે જ્યારે જથ્થાબંધ વસ્તુ, મતલબ કોઈ પણ વધારે માત્રામાં વસ્તુ લ્યો ને, તો એમાંથી થોડી વસ્તુ ખરાબ નીકળતી હોય. જેમ કે આપણે 1700 કલમનો બગીચો કર્યો તો આ વખતે 100-150 કલમ આપણે પાછી નાખી. તો એવી રીતે ઘણી વસ્તુ એવી હોય કે એ ખરાબ નીકળતી હોય. તો બાકી આ બધા લાકડા છે એ પરફેક્ટ છે. આ 2-3 વર્ષ જ્યાં સુધી કલમ મોટી થઈ જાય ત્યાં સુધી આ રહેવાના જ છે પરમિનન્ટ, એમાં કંઈ ના થાય. આ જોઉં તમે, એ સડે નહીં ને એકદમ એની કમ્પ્લીટ મજબૂતાઈ હોય. મારે આંગળીઓને પૂરું કરી દીધું. આ જે નબળી કલમ આપણે કાઢી નાખી એ આ છે, ફૂંકાઈ નથી ગઈ, તમે જોઈ લ્યો, નબળી હતી ને આપણે નબળું ગમતું નથી એટલે આપણે કાઢી નાખીએ. તો હાલો હવે આને બધાને અહીંથી અલવિદા કહીએ. વરસ દિવસ આપણા બગીચામાં રહ્યા, મજા આવી ને હવે આપણે ઓલી બાજુ નાખી દઈએ. આપણાથી બહુ દૂર નહીં જાય, ખાલી વંડીની બારોબાર જ જાય. તો હાલો આ કામ કરી નાખીએ. તો મિત્રો આપણે ઘરે પહોંચી ગયા અને જમી લીધા અને અત્યારે વાગી ગયા 8:30. તો વિડીયોને અહીંયા એન્ડ કરીએ. એ પેલા બોક્સ આપણે લીધું, જે કલમને કોથળી કાપવાનું હોય ને, તો બતાવી દઉં તમને. તો આપણે એક બોક્સ લઈ આવ્યા, એમાં આવી રીતે આમ 12 નંગ આવે ને ક્વોલિટી પણ આની સારી છે. કલમની જે બ્લેક કલરની કોથળી હોય ને એ કાપવામાં આની જરૂર પડે, તો આપણે લઈ આવ્યા. અને હવે વાગી ગયા 8:30. તો વ્લોગને અહીંયા એન્ડ કરીએ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય શ્રી રામ બધાને, બાય બાય.